આજે યોજાયેલી ઉંઝા APMC ની ચૂંટણીમાં ભારે રસાકસી. 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાનમાં હતા. આજે યોજાયેલી ઉંઝા APMC ની ચૂંટણીમાં ભારે રસાકસી. 14 બેઠકો પર 36 ઉમેદવારો મેદાનમાં હતા. APMC સંકુલ ખાતે ખેડૂત વિભાગની 10 અને વેપારી વિભાગની 4 બેઠકો માટે સવારે 9 વાગ્યાથી મતદાન શરૂ થયેલું. 14 બેઠકો પર કુલ 1066 મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું. ભાજપના જ બે જૂથો વચ્ચે બરાબરીનો જંગ જામેલો. મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓએ મતદાન કરવામાં આવ્યું. ખેડૂત વિભાગના 261 અને વેપારી વિભાગના 805 મતદારોએ મતદાન કર્યું. નારણ લલ્લુના પૌત્ર એમએલએ કિરીટ પટેલ અને પૂર્વ ચેરમેન દિનેશ પટેલના જૂથો આમને સામને જોવા મળ્યા. મંડળીમાં મત ધરાવતા મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ પણ મતદાન કરવા પહોંચ્યા. શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂરી કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. Bureau report Ashish Patel, Mehsana.
Unjha APMC ની આજે નિયામક મંડળની ચૂંટણી છે. એમાં 10 ખેડૂત પ્રતિનિધિ અને 4 વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે. ખૂબ જ ઉમળકાભર્યા સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે. ઉંઝા એ સમગ્ર એશિયામાં ખ્યાતનામ મસાલા બજાર છે, એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય, પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને ભાજપ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા સમરસ, કેમ સમરસ ના થઈ શકે?
ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતા સૌને મહત્વાકાંક્ષા હોય, એમાં ચોક્કસ પ્રયાસ કર્યો, પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે. પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભારતીય જનતા પાર્ટીની જ થવાની છે.
કહી શકાય છે કે છેલ્લી ઘડીએ ભાજપે મૌન કર્યું સમરસ કરવાના પ્રયત્નો?
ના, એવું કંઈ નથી. પાર્ટી તરફથી સરસ સંનિષ્ઠ પ્રયાસો થયા છે, પણ કેટલાક લોકોને વધારે મહત્વાકાંક્ષા એના લીધે આવું થયું હશે. પણ મને ચોક્કસ ખાતરી છે કે સારું રિઝલ્ટ
તમે પણ પ્રયત્નો કર્યા હતા સમરસ થવા માટે?
ચોક્કસ કર્યા હોય, પરંતુ કેટલાકને મેન્ડેટની અપેક્ષા હોય અને મેન્ડેટ ન મળ્યો હોય. બધાને તો મેન્ડેટ પાર્ટી આપી શકે નહીં. 10 ખેડૂત પ્રતિનિધિ આપવાનો હોય અને 4 વેપારીને આપવાનો હોય, એટલે બધાની અપેક્ષા સંતોષાય એવું શક્ય નથી. અને જે રીતે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને માહોલ છે એ પ્રમાણે લાગે છે કે ચોક્કસ પાર્ટીની જીત.
ભારતીય જનતા આગામી દિવસમાં ચેરમેન શું લાગે?
એ પાર્ટીનો વિષય છે અને પાર્ટી જેને પણ જે જવાબદારી સોંપશે એ મુજબ અહીં આગળ બધું ગોઠવાશે.